જય માતાજી, જય દાસારામ. કેમ છો બધા મજામાં? તો મારા નવા બ્લોગમાં આપ બધાનું સ્વાગત છે. તો અમે લોકો આજે જવાના છીએ ભૂત બંગલે. તો હું તમને બતાવીશ કે રાજકોટમાં ભૂત બંગલો કઈ જગ્યાએ આવ્યો છે. તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો અને વ્લોગમાં નવા હોય તો વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બતાવું તમને રાજકોટમાં ભૂત બંગલો કઈ જગ્યાએ આવ્યો છે. તો અમે લોકો નીકળી ગયા છે ભૂત બંગલો જોવા માટે. મારા મમ્મી નહોતા આવતા એટલે મારા મમ્મીને મનાવ્યા કે હાલો અમારા ભેગા, કારણ કે થોડુંક બીક લાગે એવું છે, એકલા જવાય એવું છે નહીં. તો અમે નીકળી ગયા છે ભૂત બંગલો જોવા માટે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો હું બતાવું તમને અમારી વૃંદાવન સોસાયટી કઈ જગ્યાએ આવી છે અને હું કઈ જગ્યાએ રહું છું અને અહીંથી અમારા ઘરેથી ભૂત બંગલો કેટલો થાય છે. તો અહીંથી ભૂત બંગલો કેટલો થાય છે હું તમને બતાવું છું. અમારા ઘરેથી કેટલો ભૂત બંગલો દૂર થાય છે. તો હું બતાવું છું કે હું કઈ જગ્યાએ રહું છું. આ છે અમારી વૃંદાવન સોસાયટી અને હું રહું છું કાલાવડ રોડ, અવધ ઢાળ પાસે છે અમારી વૃંદાવન સોસાયટી. રહું છું વૃંદાવન સોસાયટી, કાલાવડ રોડ, અવધનો ઢાળિયો. અહીંથી કેટલું થાય છે એ હું તમને બતાવું છું. આ છે અમારી વૃંદાવન સોસાયટી અને અહીંયા હું રહું છું. તો હવે અમે નીકળી ગયા છે ભૂત બંગલો જોવા માટે. અર્ચના દીદી લોકો આવશે, આપણે નીકળી જઈએ. તો મારા મમ્મીની લોકો આવે છે. ભાભીને બાઇક આવડી ગઈ છે, મેં ભાભીને બાઇક હલાવતા શીખડાવી દીધી છે. આ છે અમારી વૃંદાવન સોસાયટી. જોઈ લેજો, ક્યારે પણ આવો તો ચા પાણી પીવા જરૂરથી આવજો. બતાવું છું. આ છે અમારી વૃંદાવન સોસાયટી.
ઓલું કરે.
આ છે અમારું ઘર અને અહીંયા આવી જાય છે હાઈવે, જામનગર હાઈવે બાયપાસ અને કાલાવડ રોડ અને અવધનો ઢાળિયો પણ કહેવાય છે. આ સીધો જે રોડ જાય છે એ કાલાવડ હાઈવે ટચ થાય છે અને અહીંથી સુરજગઢ પ્લેસ આવશે, એની બાજુમાં ભૂત બંગલો. તો ક્યારે પણ આવવું હોય તો મારા બ્લોગમાં તમારે એડ્રેસ જોઈ લેવું. આ છે સુરજગઢ પ્લેસ અને આ ફોર વ્હીલ જાય છે, ત્યાં છે ભૂત બંગલો. તો અમે પહોંચી ગયા છે ભૂત બંગલે. અહીંથી સ્ટાર્ટ થાય છે ભૂત બંગલો. તો અંદર કેવો છે એ હું પણ તમને બતાવીશ, અંદર ખૂણે ખૂણો બતાવીશ હું તમને. તો ચાલો અંદર.
આ બધો છે એ બહારનો ભાગ છે અને અંદરનો ભાગ છે હું તમને બતાવીશ, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચાલો, અંદરનો ભાગ તમને બતાવું છું. આ બધું હવે જો કે ઓલું થવા માંડ્યું છે, વરસાદને લીધે ધીરે ધીરે બધું આવવા માંડ્યું છે. તો અહીંથી સ્ટાર્ટ થાય છે. અહીંયા જો કે ઝુમર ને એવું બધું હતું, પણ લોકો કાઢી ગયા છે. અહીંયા ઝુમર ને એવા લગાડેલા હતા, જો કે અમે નથી જોયા, પણ એવું કહેવામાં આવે છે. તો આ બધું અંદરનો ભાગ છે, હજી બહુ મોટું છે, હું તમને બતાવું છું. તો પહેલાં આપણે ઉપર જઈએ, ઉપરથી પાછા નીચે આવશું. તો ચાલો ઉપર જઈએ. બધા દિવાલોમાં નામ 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 જ લખેલા છે. એવું માનવામાં આવે છે કે જે લોકો અહીંયા નામ લખે છે એની જોડી અમર રહે છે. જો કે હું એવું માનતી નથી, મેં ખાલી સાંભળ્યું હતું એવું. તો આ ભાગ છે, અહીંથી આ બધું બતાવું છું તમને, જોઈ લો. તમને ઈચ્છા થાય બ્લોગમાં ભૂત બંગલો જોવાની તો આવી જાવ, બાકી બ્લોગમાં જોઈ લેજો. તો આ બધો હતો અંદરનો ભાગ. હવે આ છે ટેરેસનો ભાગ. તો ટેરેસનો ભાગ તમને બતાવું છું. અહીંથી લોકેશન બહુ સારું છે, હું લોકેશન પણ બતાવું તમને. તમારે ફોટા પાડવા આવવું હોય તો આવી શકો છો. તો આ છે ટેરેસનો ભાગ. પછી આ બાજુ બાય. ને અમારા ઢીંગીબેનને સૌથી વધારે અમારા ઢીંગીબેનને ભૂત બંગલો બહુ ગમે છે. તો આ લોકેશન છે અહીંનું. અહીંથી ભૂત બંગલાના ટેરેસ ઉપરથી આવું સુંદર મજાનું લોકેશન જોવા મળે છે તમને. આની ઉપર હજી એક ટેરેસ છે, તો પણ ત્યાં પણ જઈએ. તો હાલો તમને બતાવું. બધા લોકો ફરવા આવે છે પણ અડધું અડધું જોઈને વયા જાય છે. હું તમને આખું બતાવું છું. હજી આની ઉપર ટેરેસ છે, તો આવી જાઓ. આ બધું શક્ય છે મારા મમ્મીના લીધે, કારણ કે અમે એકલા હોય તો અમે અહીંયા ન આવીએ, બહારથી જોઈને વયા જઈએ. તો મારા મમ્મી આરે છે એટલે અમે લોકો થોડોક સાહસ કરીએ છીએ. આ ઉપરનો ભાગ છે, બહુ બહુ મોટો વિશાળ ભૂત બંગલો છે. તમારે જોવા આવવું હોય તો આવી શકો છો.
લોકોને વિડીયો ફોટોશૂટ કરવું હોય તો અહીંયા આવી શકો છો. બહુ સુંદર મજાની જગ્યા છે. અહીંયા શાંતિથી તમે સારા સારા એવા ફોટો પણ લઈ શકો અને વિડીયો પણ બનાવી શકો છો. તો જરૂરથી આવજો. તમને નાના નાના એવા ખૂણા બતાવું છું ભૂત બંગલાના. અમે ઓલી સાઈડથી આવ્યા હતા અને હવે આ સાઈડથી નીચે જાય છે. તમને એક એક ખૂણો બતાવું. ચલો આવી જાઓ. જય હનુમાન. આ સાઈડથી નીચે જવાય છે, તો હાલો બતાવું તમને. આવી જાઓ. અમે અહીંથી આવ્યા હતા અને અહીંથી પાછા નીચે ઉતરીએ. હવે નીચેનો ભાગ તમને બતાવું છું. હવે હું તમને અંદરનો એક એક ખૂણો બતાવું છું, તો આવી જાઓ. આ છે અંદરનો ભાગ. કેટલું બધું મોટું મોટું છે. છે અર્ચના દીદી, બતાવી દો. મારા અર્ચના દીદી અમારો વિડીયો બનાવે છે. અહીંયા ઝુમર ને એવું બધું લગાડેલું હતું, ક્લબ હતું, પણ હવે ભૂત બંગલા નામે ફેમસ થઈ ગયું છે. સ્ટાર્ટ થશે બીજો ભાગ. આ પહેલો ભાગ હતો, અહીંથી બીજો ભાગ છે. આ બીજો ભાગમાં બતાવું છું તમને શું આવે છે. નામ નામ નામ, બધી જગ્યાએ નામ. આવી જાઓ. ઓકે, તો અહીંયા આવ્યું છે સ્વિમિંગ પુલ. એ પછી બતાવું, પણ પહેલા તમને આ બતાવી દઉં. ઓહ, તો આ પણ એક ભૂત બંગલાનો કિસ્સો છે. આવી જાઓ. અહીંથી સ્ટાર્ટ થઈ છે બીજો ભાગ, તો હાલો તમને બતાવું છું. બીજા ભાગમાં સ્વિમિંગ પુલ ને એવું છે બધું. ગમે ત્યારે આવું તો એકલા ન આવું, ફેમિલી જોડે આવું, કારણ કે થોડું ભૂલ ભૂલૈયા જેવું છે, બીક લાગે એવું છે, એટલે એકલા ન આવું, ફેમિલી હારે આવું. તો ચાલો સ્વિમિંગ પુલ બતાવું. સ્વિમિંગ પુલમાં પાણી છે નહીં, પણ તો એન્જોય. તો અહીંથી ત્રીજો ભાગ ચાલુ થાય છે. તો હાલો હવે એ બતાવવા લઈ જાઉં તમને.
નાના નાના એવા રૂમ છે, બતાવી દઉં તમને. અલગ અલગ જગ્યાએથી તમે નીકળી પણ શકો છો. અહીંથી બહારનો ભાગ છે નીકળવાનો. અહીંથી પાછા તમે આ બાજુ નીકળી શકો છો. તો અહીંયા બીજું સ્વિમિંગ પુલ છે, ચાલો બતાવું. તો આ બીજું સ્વિમિંગ પુલ છે. અહીંયા અમે પહેલાં આવ્યા ત્યારે પાણી હતું, અત્યારે નથી. અત્યારે કચરો કચરો થઈ ગયો છે. બહુ સરસ ક્લબ હતું, આનું નામ હતું અવધ ક્લબ, પણ અત્યારે ભૂત બંગલા તરીકે રાજકોટમાં ઓળખાય છે. તો અવધ ક્લબને જગ્યાએ થઈ ગયો છે ભૂત બંગલો. ચલો આગળ બતાવું તમને. તો હવે છેલ્લી જગ્યા છે, આ છેલ્લી જગ્યા હું તમને બતાવી દઉં છું. અને જો કે આના માલિક કોણ છે એ ખબર નથી, પણ બધાય આવે છે એવું સાંભળવામાં આવ્યું છે કે અહીંયા આમનો કેસ ચાલુ છે. જીતી જશે ત્યારે નવું હોટેલ બનશે. નાની નાની જગ્યા, બહુ બીક લાગે એવી. બસ આ બધું છે. છેલ્લી જગ્યા છે. આખા ભૂત બંગલામાં ખાલી એક ચમગાદડ છે. ચાલો તો હવે ફટાફટ બહાર નીકળી જઈએ. અહીંથી બહાર જવાય છે, હું તમને બતાવું છું કે અહીંથી બહાર નીકળાય છે. તો ચાલો, આ છે સાવ બહારનો ભાગ છે, અહીંયા પૂરું થાય છે અને અહીંથી અમે રિટર્ન આમ બહાર નીકળશું એટલે એ તમને હું બતાવું છું. એટલે અહીંયા પૂરું થાય છે. અહીંયા બેસવાની બહુ સારી જગ્યા છે, એવું નથી, બધા લોકો આવે છે રવિવારે, બધા ફ્રી હોય ત્યારે અહીંયા જ જોવા આવે છે. તો તમારે આવવું હોય તો આવજો, હું તમને એડ્રેસ ચોક્કસ દઈ દઈશ મારા બ્લોગમાં. તો બ્લોગમાં તમારે એડ્રેસ જોઈએ અને અહીંયા આવવું હોય તો આવી શકો છો. તો ફાઇનલ મેં તમને નાની નાની જગ્યા બતાવી દીધી છે. હવે આ બહાર નીકળવાનો છેલ્લો ભાગ છે એ તમને બતાવી દઉં છું, તો આવી જાઓ. અહીંયા થોડાક નીચા હાલજો, કારણ કે અહીંયા લાગે એવું છે. હાલજો, આ છેલ્લું છે. હાલો તમને બતાવી દઉં છું. અહીંયા એક ટાંકો છે, આ ટાંકો છે, બહાર બતાવું છું. હાલો, આ બહારનો ભાગ છે, અહીંયા રોડ આવી જાય છે, અહીંથી સીધો કાલાવડ રોડ સામેની સાઈડ. બહારથી ભૂત બંગલાનું લોકેશન કંઈક આવું છે, તમને બતાવી દઉં છું બહારથી. બહારથી કેવું લોકેશન દેખાય છે ભૂત બંગલાનું એ પણ તમને બતાવી દઉં છું. પાછળનો ભાગ તો તમને બતાવ્યો હતો. આ છે બહારનું લોકેશન. તો કેવો લાગ્યો વ્લોગ એ જરૂરથી મને કોમેન્ટમાં કહેજો, અને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દાસારામ. તો અમને અહીંયા બે નાના ભાઈ મળી ગયા છે, એમણે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, તો
તમે સબસ્ક્રાઇબ કરી લેજો બેનને.
લાઈક કરજો, શેર કરજો ને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરજો.
Thank you. તો આ છે અમારા બે નાના નાના ભાઈઓ, તો આજે અમને અહીંયા મળી ગયા છે, તો thank you so much ભાઈ.